હાલો તમારો વાલો, કેમ છો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. એવા વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. એવા વાક્ય છે, દરેક ગુજરાતી આખો દિવસ આવું જ બોલે છે. ઈચ્છાવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. વોન્ટના વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આના કરતાં સહેલું કાંઈ નથી ને ક્યાંય નથી, બરોબર? ચાલો, એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આવી રીતે પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર ને ડબલ્યુ એચ. ઇતિહાસમાં ખેલ ખતમ. તમે જોવો તો ખરા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સો લાઇકનો ટાર્ગેટ છે, સો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો, આજે આપણે આવી ગયા છીએ ઈચ્છાવાળા વાક્ય લઈને. કેવા? મારે આવું છે, મારે આવું હતું, મારે બોલવું છે, મારે બોલવું હતું, મારે ગાડી ચલાવવી છે, મારે ગાડી ચલાવવી હતી, મારે ત્યાં જવાનું હશે, મારે આવવું છે, મારે ખાવું છે, મારે પીવું છે, તેને અહીં આવવું છે. ઈચ્છાવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. ઈચ્છાવાળા વાક્ય વોન્ટ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બાકાજીકી બોલાવી દઈએ. ઈચ્છાવાળા વાક્ય પેલા બધા હકાર, પછી નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર અને ડબલ્યુ એચ. એમાંય વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. જો ઈચ્છાવાળા વાક્યમાં શું આવે ખબર છે? કાળ મુજબ વોન્ટ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. બધામાં શું આવશે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં ક્યાંય ભૂતકાળનું રૂપ ન આવે, યાદ રાખજો. ચાલો, તો વર્તમાન કાળમાં યાદ કરો, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. જો આ વર્તમાન કાળ વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં આનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ અને ભવિષ્યમાં will want, two plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં આમાં do does, આમાં did, already will તો છે જ, બરોબર? આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં વોન્ટ્સ. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય બધાયમાં વોન્ટેડ, ભવિષ્યમાં બધાય કર્તામાં will want. થઈ જાવ તૈયાર, બાકાજીકી બોલાવી દઈએ મારા વાલા. જો જોઈ, તેણીને અંગ્રેજી શીખવું છે, એટલે કે તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી, તેણીને અંગ્રેજી શીખવાની ઈચ્છા હશે, એ જ વાક્ય છે. હું આપણે અત્યારે શું, આપણે કોઈ એમ કીધું કે મારે રાજકોટ જવાની ઈચ્છા છે, શું કહીએ આપણે? આપણી ભાષા કેવી છે? આપણે શું કહીએ કે મારે રાજકોટ જવું છે, મારે મારે ત્યાં બેસવાનું હતું, બરોબર? એટલે મારે રાજકોટ જવાની ઈચ્છા છે, એ જ વાક્ય શું છે? મારે રાજકોટ જવું છે. તેણીને અંગ્રેજી શીખવું છે, તેણીને અંગ્રેજી શીખવું હતું, તેણીને અંગ્રેજી શીખવું હશે. તેણી એટલે શી. વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ સીમાં શું આવશે? વોન્ટ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ શીખવું એટલે લર્ન અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. બધું એમને એમ રહીએ, માત્ર ને માત્ર ક્રિયાપદમાં ફેરફાર થઈ જાય, બાકી બધું એમને એમ. તેણીને અંગ્રેજી શીખવું હતું, She wanted to learn English. વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ. મારે ગાડી ચલાવવી હતી એટલે કે મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી. I wanted to drive a car. તેણીને અંગ્રેજી શીખવું હશે, ઈચ્છા હશે, ભવિષ્યમાં will want, બાકી બધું એમને એમ, ટુ લર્ન ઇંગ્લિશ. તમે જુઓ તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાં ઇતિહાસમાં ક્યાં નહીં જોઈ હોય. આ ચેનલ, આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે અને ટૂંક સમયમાં સ્પીકિંગ કોર્સ આવી રહ્યો છે. ચાલો, તેઓને ત્યાં રોકાવું છે એટલે કે તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા છે, તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હતી, તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હશે. તેઓને ત્યાં રોકાવું છે, તેઓ એટલે ધે. એમાં શું આવે? મૂળ ક્રિયાપદ વોન્ટ ટુ, રોકાવું એટલે સ્ટે અને ત્યાં એટલે ધેર. તેઓને ત્યાં રોકાવાની ઈચ્છા હતી એટલે કે રોકાવું તું, તો વોન્ટેડ ટુ સ્ટે there. ઈચ્છા હશે ભવિષ્યમાં તો will want, will want to stay there. ચાલો, તેઓ બધાને ચા પીવી છે, તેઓ બધાને ચા પીવી હતી, તેઓ બધાને ચા પીવી હશે. એ પેલા તમે બધા, you all, આપણે બધા, we all, તેઓ બધા, they all, તેઓ બધા બહુવચન, they all. ચા પીવી છે બહુવચનમાં વોન્ટ ટુ ડ્રિંક ટી. તેઓ બધાને ચા પીવાની ઈચ્છા હતી એટલે કે ચા પીવી હતી, વોન્ટનું વોન્ટેડ, બાકી બધું એમને એમ. તેઓ બધાને ચા પીવી હશે, તેઓ બધાને ચા પીવી હશે. They all will, they all will want to drink tea. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મેં તમને વિડીયોના અંતે પચાસ કરતાં વધારે ક્રિયાપદ આપેલા છે. તમે ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો. ચલો, આ તો હકારની વાત હતી, હકાર. હવે શું આવશે? નકાર. નકારમાં વર્તમાન કાળમાં શું આવે? Do does. ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી નોટ, એટલે કે do, does, did અને વિલ પછી નોટ. અને હંમેશા do, does, did અને વિલ સાથે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદા ભવિષ્યમાં મૂળ ક્રિયાપદ આવે. આમાં મૂળ ક્રિયાપદ શું છે? વોન્ટ. તો બધાયમાં વોન્ટ, આમાંય વોન્ટ ને આમાંય વોન્ટ. પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ તો ઓલરેડી હતું જ, એ એમને એમ રહીએ. આ નકાર વાક્ય રચના આ જોઈએ આપણે.
તેણીને અંગ્રેજી શીખવું છે, એટલે હકાર જોઈએ, હકાર. તેણીને અંગ્રેજી શીખવું છે. She wants to learn English. તેણીને અંગ્રેજી શીખવું નથી. She does not want to learn English. I, we, you, they બહુવચનમાં do, he, she, it એકવચનમાં does, ભૂતકાળમાં બધાયમાં ડીડ, ભવિષ્યમાં બધાયમાં વિલ. પછી હંમેશા નોટ, હંમેશા વોન્ટ, હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખાલી અહીંયા ફેરફાર થાય સહાયકારક ક્રિયાપદમાં, બાકી બધું એમને એમ. તો થઈ જાવ તૈયાર, બાકાજીકી બોલાવી દઈએ. આ વીડિયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દેજો મારા વાલા. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા, અને પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો તમે જો. હાલો, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. વર્તમાનમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ, હંમેશા વોન્ટ, હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેને ક્રિકેટ રમવું નથી, એટલે કે તેને ક્રિકેટ રમવાની ઈચ્છા નથી. મારે ખાવાની ઈચ્છા નથી, મારે ગાડી ચલાવવાની ઈચ્છા નથી, મારે સ્કૂલે જવાની ઈચ્છા નથી, મારે રાજકોટ જવાની ઈચ્છા નહોતી, મારે ત્યાં આવવાની ઈચ્છા નહોતી. જો તેને ક્રિકેટ રમવું નથી, એ પહેલા તેને ક્રિકેટ રમવું છે, હકાર વાક્ય. તેને ક્રિકેટ રમવું છે. He wants to play cricket. આ જ વાક્ય નકાર. તેને ક્રિકેટ રમવું નથી, તેને ક્રિકેટ રમવાની ઈચ્છા નથી. તો શું આવે? હીમાં ડઝ, પછી નોટ, હંમેશા વોન્ટ. અહીંયા વોન્ટ્સ નહીં આવે, ડઝ આવ્યું એટલે. ડઝ આવ્યું એટલે અહીંયા વોન્ટ નહીં આવે. He does not want to play cricket. ચાલો, ખેલ ખતમ. બસ આમાં છે, બીજું કાંઈ છે જ નહીં. તમને આ વાક્ય આવડે તો તમને મજબૂરીવાળા વાક્ય આવડી જાય, નીડવાળા વાક્ય આવડી જાય, બરોબર? બધા એટલે બધા વાક્ય આવડી જાય. ચાલો, તેને ક્રિકેટ રમવું નથી, તેને ક્રિકેટ રમવું નહોતું, તેને ક્રિકેટ રમવું નહીં હોય. હી, એમાં શું આવે? ડઝ, પછી હંમેશા નોટ, પછી વોન્ટ, પછી ટુ પ્લે અને ક્રિકેટ. તેને ક્રિકેટ રમવાની ઈચ્છા નહોતી. ભૂતકાળમાં શું આવી જાય? ડીડ, પછી not want to play cricket. He did not want to play cricket cricket. મારે ગાડી ચલાવવાની ઈચ્છા નહોતી. I did not want to drive a car. ઈચ્છા નહીં હોય ભવિષ્યમાં તો will not want to play cricket. તમારા ભાઈને ગાડી ચલાવી નથી, એટલે કે તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા નથી. તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા નહોતી. તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા નહીં હોય. તમારો ભાઈ, your brother, એક વચન છે એટલે ડઝ, પછી નોટ, પછી હંમેશા વોન્ટ, પછી ટુ ડ્રાઈવ અ કાર.
તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા નહોતી. Your brother, ભૂતકાળમાં did not want to drive a car. તમારા ભાઈને ગાડી ચલાવવાની ઈચ્છા નહીં હોય. Your brother, ભવિષ્યમાં વિલ, પછી not want to drive a car. મારે ત્યાં જવાની ઈચ્છા નથી. મારે ત્યાં જવાની ઈચ્છા નહોતી. મારે ત્યાં જવાની ઈચ્છા નહીં હોય, એટલે કે મારે ત્યાં જવું નથી. મારે ત્યાં જવું ન હતું. મારે ત્યાં જવું નહીં હશે નહીં. આઈ, એમાં શું આવે? Do not, પછી વોન્ટ ટુ, જવું એટલે ગો અને ત્યાં એટલે ધેર. મારે ત્યાં જવાની ઈચ્છા નહોતી, ભૂતકાળમાં ડીડ, બાકી બધું એમને એમ. I did not want to go there. ને મારે ત્યાં જવાની ઈચ્છા નહીં હોય, ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ, વોન્ટ ટુ ગો there. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. આ શું હતું? નકાર વાક્ય. હવે શું આવશે? પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ do does ક્યાં આવી જાય? આગળ. ભૂતકાળમાં ડીડ આગળ, ભવિષ્યમાં વિલ આગળ. અને સાદું પ્રશ્નાર્થ વાક્ય છે તો નોટ નો આવે, બાકી બધું એમ ને એમ. બરોબર? ચાલો, થઈ જાવ તૈયાર, જોઈએ આપણે. શું તેણીને નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે? શું તેણીને નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા હતી? અને શું તેણીને નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા હશે? એટલે કે શું તેણીને નવો મોબાઈલ ખરીદવો છે? તેણી એટલે શી, એમાં શું આવે? Does she want to buy નવો mobile, a new mobile. Mobile એક વચન ગણી શકાય, આર્ટિકલ લાગે, અ ન્યૂ મોબાઈલ, પાછળ ક્વેશ્ચન માર્ક. શું તેણીને નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા હતી? Did she, જો did she want to buy a new mobile? શું તેણીને નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા હશે? Will she want to buy a new mobile? શું તેઓને મૂવી જોવી છે? શું તેઓને મૂવી જોવાની ઈચ્છા હતી? શું તેઓને મૂવી જોવાની હશે? તેઓ એટલે ધેય, એમાં આવે do they, પછી want to watch a movie. ઈચ્છા હતી ભૂતકાળમાં ડીડ, બાકી બધું એમને એમ. Want to watch a movie. ભવિષ્યમાં will they want to watch a movie?
ચાલો, શું તેણીને ચા બનાવવી છે? શું તેણીને ચા બનાવવી હતી? શું તેણીને ચા બનાવવી હશે? ચાલો, શું તેણીને શું તેણીને ચા બનાવવાની ઈચ્છા છે? શું તેણીને ચા બનાવવાની ઈચ્છા હતી? શું તેણીને ચા બનાવવાની ઈચ્છા હશે? આ ત્રણેય તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો, તમારા માટે હોમવર્ક છે. હવે શું આવશે? પ્રશ્નાર્થ નકાર. હકારનો ખેલ ખતમ, નકારનો ખેલ ખતમ, પ્રશ્નાર્થ. અને હવે આવશે પ્રશ્નાર્થ નકાર. એમાં શું આવી જાય? નોટ કર્તા પછી નોટ, બાકી બધું એમ ને એમ. વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી કર્તા, પછી હંમેશા નોટ, પછી વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ પ્લસ કર્મ, અન્ય શબ્દ પાછળ ક્વેશ્ચન માર્ક. શું પાર્થને કામ કરવાની ઈચ્છા છે? તો ખાલી પ્રશ્નાર્થ. શું પાર્થને કામ કરવાની ઈચ્છા નથી? શું પાર્થને કામ કરવું ન હતું? શું પાર્થને કામ કરવું નહીં હોય? ચાલો, પાર્થ એક વચન, ડઝ આવે. Does Parth not want to work એટલે કામ કરવું. શું પાર્થને કામ કરવું ન હતું? તો did Parth not want to work. શું પાર્થને કામ કરવું નહીં હોય? Will Parth not want to work. શું તમારે તેને રૂપિયા આપવા નથી? એટલે કે શું તમારે તેને રૂપિયા આપવાની ઈચ્છા ન ઈચ્છા નથી? શું તમારે તેને રૂપિયા આપવા ન હતા? શું તમારે તેને રૂપિયા આપવા નહીં હોય? તમે એટલે યુ, એમાં આવે ડુ, પછી હંમેશા નોટ, હંમેશા વોન્ટ ટુ, પછી ગીવ એટલે આપવું. બે કર્મ છે, તેને અને રૂપિયા. તો પેલે લખે સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. તેને, છોકરા માટે હિમ, છોકરી માટે હર, અને રૂપિયા. શું તમારે તેને રૂપિયા આપવાની ઈચ્છા ન હતી? ભૂતકાળમાં did. Did you not want to give him money? Give him money. શું તમારે તેને રૂપિયા આપવાની ઈચ્છા નહીં હોય? Want to give him money. શું તેણીને ચા પીવાની ઈચ્છા નથી? શું તેણીને ચા પીવાની ઈચ્છા ન હતી? શું તેણીને ચા પીવાની ઈચ્છા નહીં હોય? તેણી ડઝ, પછી she not want to drink tea. ભૂતકાળમાં did she not want to drink tea?
ભવિષ્યમાં Will she not want to drink tea? હકારમાં want, wants, to plus મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will want to plus મૂળ ક્રિયાપદ. ઢગલાબંધ વાક્ય દરેક ગુજરાતીઓ દરરોજ બોલે છે. હવે તમને એક્ઝામ્પલ તમે જોવો તો ખરા, આવું તમને કોણ કહે? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, એ ટુ ઝેડ તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. જસ્ટ એક્ઝામ્પલ, મારે મોબાઈલ ખરીદવો, સોરી, મારે મોબાઈલ ખરીદવો છે. I want to buy, I want to buy a mobile. આ તમામ ક્રિયા, સોરી, આ તમામ કર્તા છે, આ બધા જ કર્તા છે, આ બધા જ ક્રિયાપદ છે. કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. આઈ એટલે હું, વી અમે આપણે, યુ એટલે તું તમે, ધેય તેઓ, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી, we all અમે બધા આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. ગો એટલે જવું, મેક બનાવવું, લર્ન શીખવું, કેચ પકડવું, સેન્ડ મોકલવું, વોચ જોવું, રીડ વાંચવું, કમ આવવું, ગીવ આપવું, રિમે જો રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, સ્લીપ સૂવું, ટોક વાત કરવી, મીટ મળવું, પ્લે રમવું, ઈટ ખાવું, સ્ટે રોકાવું, ડ્રાઈવ ચલાવવું, બાય ખરીદવું, પે ચૂકવવું, ડ્રો દોરવું, ટીચ શીખડાવવું, રાઇટ. જો ટીચ એટલે શીખડાવવું અને લર્ન એટલે શીખવું, રાઇટ લખવું, થ્રો ફેંકવું, સિંગ ગાવું, સેલ વેચવું, ફ્લાય ઉડવું, સ્પીક બોલવું, હેલ્પ મદદ કરવી, રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રિંક પીવું, કોલ બોલાવવું, લાફ હસવું, ટેક લેવું, ટેલ કહેવું. સો લાઇકનો ટાર્ગેટ છે, સો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી આવી જશે તમારા માટે. તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. દરેક વ્યક્તિ પોતાના ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. બધાય પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ ચેલેન્જ, જવાબદારી મારી. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.